Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડિયા પૂર્વ ગામે દલિત સમાજના વિસ્તારમાં પ્રવેશવાનો માર્ગ પચાવી પાડવાના આક્ષેપ સાથે દલિત સમાજના આગેવાનોએ રાજકીય પક્ષોને સાથે રાખીને કરોડિયા પૂર્વ ગામના 9 ઈસમો સામે ફતેપુરા મામલતદારને લેખિત રજૂઆત કરી. પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામે દલિત સમાજના વિસ્તારમાં પ્રવેશવાનો માર્ગ પચાવી પાડવાના આક્ષેપ સાથે ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામના દલિત સમાજના આગેવાનોએ રાજકીય પક્ષોને સાથે રાખીને ફતેપુરા મામલતદારને આ બાબતે લેખિત રજૂઆત કરી છે. ફતેપુરા મામલતદારે તેઓની રજૂઆત સાંભળીને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
આજ રોજ અમો કરોડિયા ગ્રામ પંચાયતના બલૈયા, ફતેપુરાનો જે બલૈયા રસ્તા પર દશા માતાનું મંદિર આવેલું છે, ત્યાં દલિત સમાજ રહે છે. અંદાજિત 150થી 200 ઘરા જેટલા ઘરા છે, જેમને અવર જવર કરવા માટે બલૈયા મેન રસ્તાથી એમના ઘર સુધી જવાનો એક સીસી રસ્તો છે, જેમાં અમુક ભૂમાફિયા આવા તત્વોએ જે રસ્તાને બાંધકામ કરી રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને જે દશા માતાનું મંદિર છે તેના બગીચામાંથી ચણી લેવામાં આવ્યું હતું, જેનાથી દલિત સમાજના જે કંઈ મિત્રો છે, જે તે પરિવાર છે, એમની આસ્થાને થોડી ઠેસ પહોંચી છે. બીજું કે આ લોકોએ એમને અમુક જાતિવાચક શબ્દોનું પણ ઉચ્ચારણ કર્યું હતું, જેથી અમે પણ એ વાતની અંદર બહુ નારાજ થઈએ છીએ કે કોઈ પણ વખતે જાતિવાચક શબ્દો નો ઉપયોગ કરી અને કોઈ પણ વ્યક્તિને આવા શબ્દોનું ઉચ્ચારણ ના કરવું જોઈએ. અને જે રસ્તો છે એ લગભગ લગભગ 80 વર્ષથી, 1980 વખતથી આના કંઈક દસ્તાવેજો થયેલા છે, જેની અંદર આ જે આ પરિવારને જવા માટેની રસ્તા માટેની જગ્યા છોડેલી છે, એ જગ્યા યથાવત રાખવામાં આવે. અને બીજું કે જ્યાં સુધી આ કાંતિભાઈ કોયાભાઈ એ કોર્ટની અંદર આનો દાવો કરેલો છે, જે દાવાની જજમેન્ટ કોર્ટ ના આપે ત્યાં સુધી આ જમીન પર કોઈ બાંધકામ કરવામાં નહીં આવે અને જેનું પોલીસ પ્રશાસન આ પરિવારને મદદ કરે એવી મારી માંગ છે. મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, મારો હોદ્દો છે કોંગ્રેસ પાર્ટીનો પ્રમુખ છું, ફતેપુરા તાલુકાના.
આજે કરોડિયા ગ્રામ પંચાયતમાં કરોડિયાથી બલૈયા જતા રસ્તા પર જે જમણી બાજુ દશામાનું મંદિર છે, ત્યાં ઓરિજિનલ 1988થી 21 ફૂટ પહોળો અને 74, ચોરસ 64 ફૂટ લાંબો રસ્તો છે, જે સીસી રોડ છે, અને એ ખુલ્લો રાખવાનો એ વખતનો લેખ છે, બાનાખત છે. અને એટલે અમે એ દસ્તાવેજ કઢાવવાની વાત કરી. અને અત્યારેના જે ભૂમાફિયાઓ છે ત્યાં દશામાના મંદિરના પગથિયાથી બાંધી દઈને આ લોકોનો રસ્તો બંધ કરવા માટે જે કાર્યવાહી કરતા હતા એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને અમે મામલતદાર સાહેબની રજૂઆત કરી અને આ લોકોનો અવર જવરનો રસ્તો કાયમી રહેવો જોઈએ એ અમારી માગણી છે. Thank you. Prabha Kishore Taviya, ex MP Dahod.
આજ રોજ આજે અમે અહીંયા મામલતદાર કચેરી ફતેપુરા ખાતે સાહેબશ્રીને જે દલિત સમાજના લોકોનો રસ્તો અમુક ભૂમાફિયાઓ લુસાગીરી કરી અને રસ્તો બંધ કરવામાં આવ્યો હતો, એ રસ્તાને ખુલ્લો પાડવા માટે અને લેડીઝ લોકોને પોલીસ પ્રશાસન દ્વારા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એમના કહેવાથી અમે આજે તમામ સમાજના લોકો ભેગા મળી આ રસ્તાનો નિકાલ, જે રસ્તો ચાલુ રહે એના માટે ત્યાં ગયા અને તેમને ત્યાં રજૂઆત સાહેબની બી અત્યારે કરી છે મામલતદાર સાહેબને કે આ રસ્તો જ્યાં સુધી આ જજમેન્ટ જે કોર્ટનું ન આવે અને જે જમીન જે એનું માપ પૂરતું નહીં મળે અને રસ્તો ખુલ્લો ન મળે ત્યાં સુધી કોઈ બાંધકામ નહીં કરી શકે, એના માટે આપ સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. જય હિન્દ. મારું નામ સુભાષભાઈ ખાતુભાઈ પારગી, આમ આદમી પાર્ટી કાર્યકારી પ્રમુખ ફતેપુરા.
આજ રોજ કરોડિયા ગામની વોર્ડ નંબર 4ની અંદર જે દલિત સમાજ વસી રહ્યો છે, ત્યાં જે દલિત સમાજના ત્યાં લગભગ 100થી 150 મકાનો આવેલા છે. ત્યાં જવા માટે જે રસ્તો અમુક સમાજના અસામાજિક તત્વો દ્વારા જે બંધ કરવામાં આવ્યો તેને ધ્યાનમાં રાખી અમે તમામ સમાજના આગેવાનો, તમામ પાર્ટીના આગેવાનો સાથે રહી અને આ પરેશ દલિત સમાજને ન્યાય કરાવવા માટે આજે મામલતદાર કચેરીએ રજૂઆત કરવા આવ્યા અને મામલતદાર સામને પણ અમે જણાવ્યું કે જ્યાં ખોટું થઈ રહ્યું છે અને અમને ન્યાય આપવામાં આવે એવી અમે માંગ કરી. અને જો આ માંગ અમારી સ્વીકારવામાં નહીં આવે તો અમે તમામ સમાજને સાથે રાખી, તમામ વર્ણના લોકોને સાથે રાખી અમારે જે આંદોલન કરવા પડે, આગળ રજૂઆત કરવી પડે તો તમામ જે રસ્તો અમે અપનાવીશું. આવી અમારી માંગ સાથે અમે આજે અહીંયા આવ્યા છે. ધન્યવાદ. યોગેશભાઈ ડિંડો, દાહોદ જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.